મિત્રો, હવે જે સીટનો સવાર સુધી ઇંતજાર હતો, જેની ગામની લોકો યાદ કરતા હોય છે, મુન્દ્રા તાલુકાનું બેસ્ટ ગામ એટલે સમાઘોઘા ગામ. સમાઘોઘા ગામની અંદર જ્યારે સરપંચની ચૂંટણી થતી હોય છે અને હાઈ વોલ્ટેજ ચૂ- આ ચૂંટણી હતી સાહેબ, ક્યાંક પરિણામ ઉલટફેરટ પણ થતા હતા, પરંતુ ક્યાંક તમારી સાથે અ, ગામના લોકો રહ્યા છે. ત્યારે કેટલા મતોથી આપ વિજય થયા છો અને આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ હરેન્દ્રસિંહ જાડેજા. હું સમાઘોઘા ગામને અ, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હાલ ઊભો હતો અને અત્યારે મારો સિત્તેરથી એંસી મત જેવો, હજી પરફેક્ટ આંકડો નથી આવ્યો, પણ એના મતે મારો વિજય થયો છે. સમસ્ત સમાઘોઘા ગામ અને તમામ જિંદાલ કંપનીનો ખૂબ ખૂબ અહીંયાથી આભાર માનું છું.
અ, આપનો ગામનો વિકાસ તો ઘણો થયો છે, પરંતુ હજી એવી શું ખૂટતી કડીઓ છે જે વિકાસ તરફ લઈ જવાની છે?
અમે અમારી ટીમ સાથે તમામ જે વિકાસની ખૂટતી કડી છે તેને પૂર્ણ કરવા માટે અમે તન, મન અને ધનથી પ્રયત્ન કર્યા છે અને કરતા રહીશું.
તમને જે મતદારો સાથ આપ્યો છે, તમને જે સાથીઓ સાથ આપ્યો છે, એ તમામ લોકોનો આભાર કઈ રીતે માનશો?
હું મતદારોનો તો ખૂબ ખૂબ આભાર માનું જ છું, પણ મારી સાથે જે મારા વડીલો, મારા યુવા ભાઈઓ અને મારા ખાસ કરી અને મારા સમાજના લોકો જે મારી સાથે ખડા પગે રહ્યા છે તેમનો હું આભાર માની રહ્યો છું અને તેમનું ઋણ હું ક્યારે પણ નહીં ચૂકવી શકું, તે માટે તેમનો ફરીથી ખૂબ ખૂબ આભાર.
બાપુ, ભૂખ્યા પેટે જે આ દર્શકો સામે બહાર ઊભા છે તમારી જીત માટે, તો આ લોકો માટે બે શબ્દ થવા જોઈએ.
આ લોકોએ તો મારી હૂંફ વધારી છે. આખી આ ચૂંટણી લડી, એમાં સામેની પક્ષેથી ખૂબ એવા જેને કહેવાય કે ડરાવા ધમકાવવાના પ્રયત્ન થઈ રહ્યા હતા, તેમ છતાં મારી સાથે ઊભેલા તમામ લોકો કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર મારી સાથે પેનલ ટુ પેનલ ઊભા રહી હાર જીત ગૌણ સમજી અને આ જ્વલંત વિજય અપાયો છે. તેઓ બહાર ઊભેલા લોકોનો અને સાથે રહેલા તમામ લોકોનો અહીંયાથી હું આભાર માનું છું.
માતા કી.
જય.